સાથે છે, તો એમને પણ વિનંતી કરીએ કે મા જગદંબાએ તમને ઘણું બધું ટેલેન્ટ આપ્યું છે અને ગુજરાતમાં એમનું પણ સારું નામ યુટ્યુબના માધ્યમથી થયું છે ગુજરાતની જનતાના આશીર્વાદથી. તો અરુણબેનને જે મોજ આવે એ તમારી સમક્ષ પીરસે, તો એમને પણ એક તાલીથી વધાવી દઈશું બધા. ત્યાંથી ચોટલામાં આવી જાય.
જય માતાજી, હું છું લોકગાયિકા Aruna Barot અને આજે જે આપણા ગંગા મૈયાના હરિદ્વારના જે દર્શન કરાવનાર એવા મારા ડૉક્ટર સાહેબ શ્રી પટેલ ડૉક્ટર ભાઈ દિનેશભાઈ સાહેબ, ખૂબ ખૂબ અભિનંદન છે. એ આપણો બધાને દર્શન કરાવ્યા હરિદ્વારના, તો એમનો પણ બહુ આભાર માનીએ છીએ. અને એમની ફરમાઈશ હોય આજે મારા ભરતભાઈ રાવલ એ પણ બહુ સારું એવું સ્થાન મેળવ્યું છે કલાકારની અંદર, હાસ્ય કલાકારની અંદર. અને આજે બધાની આજે વચ્ચે મારે તમારા વચ્ચે જે હું ભજન રજૂ કરું છું ત્યારે કે હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ના જાણું, કે હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ના જાણું, કાંઈ ના જાણું રે, કાંઈ ના જાણું રે, કાંઈ ના જાણું, હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ના જાણું. સુખ નહીં દુઃખ ના પૈડાયો પરે ગાડું મારું હાલ્યું જાય, કદી ઉગે આશાનો સૂરજ, કદી ઉગે આશાનો સૂરજ, કદી અંધારું થાય. હે મારે મુજને ખબર નહીં ને ક્યાં મારું ઠેકાણું, કાંઈ ના જાણું, કાંઈ ના જાણું રે, કાંઈ ના જાણું રે, કાંઈ ના જાણું, હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ના જાણું, કાંઈ ના જાણું. અને અમે જ્યારે આજે હરિદ્વારની અંદર આપણે બધા બેઠા છો અને મારા મહાદેવજીને યાદ કરાશે ત્યારે હા, લાલે લાલે જોગી લાલ રમતા લાલે જોગીડા, લાલે લાલે જોગી લાલ રમતા લાલે જોગીડા, લાલ જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી, લાલ જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી. કેતા પાર્વતી તમે હોબળો ભોળા શિવજી, કેતા પાર્વતી તમે હોબળો ભોળા શિવજી, મનુષ્ય મોજડી લઈ આલો ભોળા શિવજી, મનુષ્ય મોજડી લઈ આલો ભોળા શિવજી. અમારા મલકમાં વસ્ત્ર રે પહેરાવું, અમારા લોકમાં વસ્ત્ર રે પહેરાવું, મનુષ્ય મોજડી લઈ આલો ભોળા શિવજી, મનુષ્ય મોજડી લઈ આલો ભોળા શિવજી. લાલે લાલ જોગી લાલ રમતા લાલી જોગીડા, લાલે લાલ જોગી લાલ રમતા લાલી જોગીડા, લાલ જોગીનો નેડો લાગ્યો ભોળા શિવજી, લાલ જોગીનો નેડો લાગ્યો ભોળા શિવજી.